Jay Shri Ram મિત્રો અને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે અગિયાર વાગવા આવ્યા છે અને આજે વરસાદ ઉઠ્યો ને એવો જ વરસાદ જોવા મળ્યો છે. શું મજા આવી ગઈ! વ્યૂ આટલો નેચરલ વ્યૂ જોઈને, જોઈ લો, આટલો મસ્ત નેચરલ વ્યૂ જોઈને મજા આવી ગઈ. એક નંબર મજા આવી ગઈ હતી આટલો નેચરલ વ્યૂ જોઈને. તો કંઈ નહીં, હજુ પ્લાન છે કે વરસાદ ફૂલ આવે તો જઈએ બાર બાર નાવા બાવા જઈશું. પણ ફૂલ આવે તો જવાનું, ફૂલ ના આવે તો નહીં જવાનું. ફૂલ વરસાદ આવે તો જ નાવા જવાનું, બાકી જવાનું નહીં. તો કંઈ નહીં, ચલો રેડી બેડી થવું, પછી તમને મળું છું. ત્યાં સુધી. તો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ ઉઠી ઉઠી ગયા છે મિત્રો, ફર્સ્ટ ક્લાસ રેડી વેડી થઈ ગયા છે. કંઈ નહીં, હવે કરીએ છીએ આજના વ્લોગને પાછો બી કન્ટિન્યુ. વ્લોગની અંદર કન્ટિન્યુ બને રહેજો, ફૂલ કહેતા ફૂલ મજા આવશે. અને હજુ કન્ટિન્યુ વરસાદ ચાલુ જ છે, જોઈ લો, હજુ કન્ટિન્યુ વરસાદ ચાલુ છે, કન્ટિન્યુ, એક મિનિટ વાર બંધ નથી થયો. દુકાને જવાનો ટાઈમ નથી, આપણો ફાંકી બાકી લાવવાનો ટાઈમ નથી રહ્યો, એટલો વરસાદ આવે છે. તો કંઈ નહીં, વરસાદ તો આવતા જ રહેશે, વરસાદ વરસાદ તો આવતા જ રહેશે. આપણો આપણે કરો ને આજના વ્લોગને પાછો બી કન્ટિન્યુ. વાગ્યા છે બાર, બાર જ વાગ્યા છે, તો એવું લાગે છે સવારના ચાર વાગ્યા હોય એવું, હમ કારણ કે બાર જ હજી બાર જ વાગ્યા છે. તો ગાઈસ, કંઈ નહીં, વીડિયો ગમે હોય વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિક પર કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. Jay Shri Ram and bye bye.